નમસ્કાર મિત્રો મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર તમારા મોબાઈલમાં બિલકુલ લાઈવ જોઈ શકો છો કે સત્યાવીસમી તારીખે ગુજરાત વચ્ચે એક ભયંકર વાવાઝોડું અને વરસાદી સિસ્ટમ ભૂક્કા બોલાવવા આવી જશે, જે મિત્રો દાહોદ થઈને ગુજરાતમાં પ્રવેશી જશે અને ધીરે ધીરે આગળ વધીને સમગ્ર ગુજરાતમાં ભારે તબાહી મચાવી શકે છે. મિત્રો, સિસ્ટમોનો ડબલ એટેક એટલે કે અરબ સાગરમાં પણ એક ભારે સિસ્ટમ અત્યારે સક્રિય છે, જે મિત્રો બાવીસ તારીખે અને સવારે દસ વાગે જે સિસ્ટમ છે મિત્રો એ આ રીતની છે અને તે પણ ગુજરાત તરફ ગતિ કરે છે, જેને કારણે આજથી ગુજરાતમાં વરસાદની આગાહી છે. આજે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે, સિસ્ટમ ગુજરાતમાં ક્યારે આવી શકે અને કયા કયા વિસ્તારોમાં તબાહી મચાવી શકે, આ બધું જ આપણે આજના વિડીયોમાં આપણે બિલકુલ લાઈવ સેટેલાઇટમાં જોઈશું. તો મિત્રો, તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવા માટે લાલ બટન પ્રેસ કરજો, બાજુમાં જે બેલનું નિશાન છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું છે, તો તમે આ ચેનલના ફ્રીમાં વિડીયો જોઈ શકશો અને તેના નોટિફિકેશન પણ મેળવી શકશો. વિડીયો ગમે તો મિત્રો લાઇક અને શેર જરૂર કરી દેજો. મિત્રો, બાવીસમી તારીખે અને સાંજે ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલી, મહુવા, અલંગ, ભાવનગર, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર, પોરબંદર, ભાણવડ. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ, આહવા, વ્યારા, સુરત, ભરૂચ, રાજપીપળા, આમોદ, વડોદરા, ખંભાત, બોડેલી, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ, પેટલાદ, હિંમતનગર, મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, આ બધા વિસ્તારોમાં આજે વરસાદી વાતાવરણ છવાયેલું રહેશે અને વરસાદની પણ આગાહી છે. મિત્રો, ત્રેવીસમી તારીખે મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, ઉના, વેરાવળ, સુરત, વલસાડ, ભરૂચ, આણંદ, રાજપીપળા, વડોદરા, ખંભાત, નડિયાદ, બોડેલી, ગોધરા, લુણાવાડા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આ બધા વિસ્તારોમાં મિત્રો વરસાદની આગાહી છે. ચોવીસમી તારીખે મિત્રો ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, ભાવનગર, અલંગ, મહુવા, સુરત, ભરૂચ, આમોદ, વલસાડ, વ્યારા, રાજપીપળા, તથા વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા, ગોધરા, લુણાવાડા, અમદાવાદ, વિરમગામ, કુડા, મહેસાણા, હિંમતનગર, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, થરાદ એટલે કે કચ્છના અમુક વિસ્તારોને બાદ કરતા અને કાઠિયાવાડના અમુક વિસ્તારોને બાદ કરતા ચોવીસમી તારીખે વરસાદી વાતાવરણ છવાયેલું રહેશે અને ક્યાંક ક્યાંક વરસાદની પણ આગાહી છે. મિત્રો, છવ્વીસમી તારીખે એક વાવાઝોડું અને વરસાદી સિસ્ટમ ગુજરાતના દાહોદ થઈને પ્રવેશી જશે, જેના કારણે દાહોદ, વડોદરા, અમદાવાદ, મહેસાણા, પાલનપુર, થાન, ચારણકા, ગાંધીધામ, ખાવડા તથા વડોદરા, ભાવનગર આ બધા વિસ્તારોમાં ભયંકર વરસાદ થઈ શકે છે છવ્વીસમી તારીખે. અને રાતના સમયે વડોદરા, અમદાવાદ, દાહોદ, ભાવનગર, થાન, મહેસાણા, ચારણકા, ખાવડા અહીંયા મિત્રો વરસાદની ભયંકર આગાહી છે. સત્યાવીસમી તારીખે મિત્રો આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે અને વડોદરા, અમદાવાદ, થાન, જામનગર, ગાંધીધામ, ખાવડા, નલિયા, દાહોદ આ બધા વિસ્તારોમાં આ જે સિસ્ટમ છે એ ભૂક્કા બોલાવશે તથા અન્ય વિસ્તારોમાં પણ વરસાદની આગાહી છે. ધીરે ધીરે આ સિસ્ટમ મિત્રો આગળ વધશે અને થાન, જામનગર, ગાંધીધામ, દ્વારકા, નલિયા, ખાવડા, ભાવનગર, મહેસાણા, ચારણકા આ બધા વિસ્તારોમાં ભારે તબાહી મચાવી શકે છે. અન્ય વિસ્તારોમાં પણ વરસાદની આગાહી છે. મિત્રો, આ રીતે આ જે સિસ્ટમ છે આ રીતે જઈ શકે છે. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે કોઈપણ પ્રકારની અપડેટ હશે તો તમને આ ચેનલ પરથી જોવા મળી જશે.